કચ્છના સરહદના ગામડાઓ, તાલુકાઓ, છેવાડા લખપત અને અબડાસા, માંડવી સુધી કંઈક ખબર હતી, પણ એ છેવાડાનો તાલુકાના ગામડાઓમાં ખબર નહીં કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોને કહેવાય અને કોણ હતા ને કોણ છે. ત્યારે આ પ્રચાર સમિતિની મેં જે રચના કરી એ દ્વારા પ્રથમ મેં જય ભીમનો નારો ગુંજતો કર્યો ત્યારે ને બાબા સાહેબ કોણ છે એ મેં એ લોકોને ત્યાં તાલુકામાં આ સ્થાપના કરી સમિતિની અને મેં બાબા સાહેબની ઓળખાણ અપાવી કે આ બાબા સાહેબ આંબેડકર. બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, કાયદા વાળો, મારા કાનૂન વાળો, મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, માથે બોલે ઝીણા મોર, બંધારણ વાળા બાબો, સંવિધાન વાળો, કાનૂન વાળો, મારા કાયદા વાળો, મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, માથે બોલે ઝીણા મોર, બંધારણ વાળા બાબો, કાનૂન વાળો. જય ભીમ. એ બાબા સાહેબ આંબેડકરનું મેં નામ ત્યારે ગુંજતું રાખ્યું અને જય ભીમ નારો પ્રથમ મેં ત્યાંથી શરૂઆત કરી. એ સાથે સાથે હવે જે તે વખતે તો આપણે શરૂઆત કરી એટલે સંવિધાન પણ શું છે, જે બાબા સાહેબને ઓળખતા નહોતા તો એ સંવિધાન શું છે, એ સંવિધાન આપ સૌને ખબર છે. હવે તો હવે તો આપણે ઘર ઘરમાં, જો કે ઘર ઘરમાં તો નહીં હોય, મને ખ્યાલ નથી, નહીં જ હોય ઘર ઘરમાં તો સંવિધાન નહીં, પણ ઘણા બધાને ખબર છે કે સંવિધાન છે. એ સંવિધાન અઢાર પુરાણા હિન્દુ ધર્મના પુરાણો, એમાં મેં ઓગણીસમો પુરાણ આપણા માતંગ મહેશ્વરી મેઘવાળ સમાજના આરાધ્ય દેવનું માતંગ પુરાણને કીધેલું છે, સ્થાપિત કરો. અને વીસમું પુરાણ શાસ્ત્ર આ સંવિધાન નામનું જે છે એને સ્થાપિત કરો. આ રાજનીતિવાળો રાજકારણી જ્યારે જ્યારે બંધારણ કે સંવિધાન.